રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને ચૌદ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. અમરેલી જિલ્લાની સાવરકુંડલા તાલુકાની વાત કરીએ તો જ્યાં અઢી ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે ભરૂચના નેત્રંગની વાત કરીએ કે જ્યાં પણ બે ઇંચ વરસાદ હાલમાં ખાબક્યો છે. સાથે સાથે જો વાત કરીએ નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તથા ભરૂચના વડિયા તાલુકામાં દોઢ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. નર્મદાના તિલકવાડા તાલુકામાં દોઢ ઇંચ વરસાદ, અમરેલી જિલ્લાના અમરેલી તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. તો હાલમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ગઈકાલથી જ ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે અને ઠેર ઠેર વરસાદી ઝાપટા તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો છે, પરંતુ ક્યાંક એક ઇંચ લઈને અઢી ઇંચ વરસાદ પણ ખાબક્યો છે. તેમાં નર્મદાના તિલકવાડા એટલે ગરુડેશ્વરની વાત કરીએ કે જ્યાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો, ભરૂચના નેત્રંગમાં પણ બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જે આંકડાકીય માહિતી સામે આવી છે કે છેલ્લા ચોવીસ કલાકની અંદર ગુજરાતના એકસો ચૌદ તાલુકામાં વરસાદ નોંધાયો છે. હજી ચાર દિવસ આવું જ વાતાવરણ રહેશે, એટલે કે સત્તર તારીખ બાદ આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તે જે નિષ્ક્રિય થઈ જશે અને ત્યારબાદ વાતાવરણમાં વધુ એક વખત પલટો આવશે. પણ હાલમાં ગુજરાતમાં વરસાદી માહોલ.